એ અમે ખેડૂતો રે પોકરણ ગઢના.
હમણાં આપી દેજે, અહીંયા ઊભી રહે હમણાં ખાલી.
અલ્લાહ અમે, અલ્લાહ અમે, અલ્લાહ અમે ખેતી કરીને પેટ ભરીએ, ખેડૂતો રે પોકરણ ગઢના.
બોલ ભાઈ મગન.
આવડો છે ને, કેવા માંગે?
હા, કેવા માંગે?
તો આ કાંઈક કહેવા માંગે છે. હવે છે ને
ઓલા ધીમું કરતો, વોઇસ પર ધીમું કર, કર નાખ.
ચોમાસાના વાવણા થઈ ગયા તો આપણે વાવણી વાવણી કરવા જવાની છે.
ફોન બોલાવે, ફોન ને લીધે.
વાવણા છે ને બેટા?
વન ધીમા કર.
વાવણી કરવા છે પણ વાવણા ક્યાં બેઠા છે?
ખોલો.
હવે તું એક કામ કર.
ધીરે ધીરે.
વાવણી કરવા.
વાવણી કરવા.
એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે. એ વાવણી એ વાવણીના દાણા આયા ખેડૂત ભાઈ, વાવણીના દાણા આયા રે.
ઓલાને ધીમું કરતો, વોઇસ પર ધીમું કર, કર નાખ.
ફોન બોલાવે, ફોન ને લીધે.
વન ધીમા કર.
વાવણી કરવા છે પણ વાવણા ક્યાં બેઠા છે?
ખોલો.
હવે તું એક કામ કર.
ધીરે ધીરે.
એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે. એ વાવણી એ વાવણીના દાણા આયા ખેડૂત ભાઈ, વાવણીના દાણા આયા રે. એ કિશન માર્ગની થાય ખેડૂત ભાઈ, કિશન માર્ગની થાય. હે આભે મેહુલિયો વરસે ખેડૂત ભાઈ, આભે મેહુલિયો વરસે રે.
અગિયારસના વાવણા બેઠા એની બદલે બારસ ને બેસી ગયા. મગન, તને કઈ ખબર છે નહીં? હા, જે આપણા મહારાજા છે ને, આપણે બાર મહિના ખેતરની અંદર વાવણી કરવા જવા છે. જો એને સુખનું જાય તો આપણે બાર મહિનાની અંદર વાવણી કરી તો આપણા ખેતરમાં એક દાણો પણ ઉગે નહીં. કહેવાય છે કે વાંઢાના શ્રીફળ લઈને વાવણી કરવા જાય એટલે અપશુકન થાય. તો પેલા એ મહારાજાને અને પ્રધાનજીને એ બેને જવા દે, પછી આપણે વાવણી કરવા.
હા પ્રધાન, પેલા ખેડૂત ભાઈઓ કઈ સારા કામે જઈ રહ્યા અને આપણને જોઈને તે અવળું ફરી ગયા છે.
એરોના ઓય એરોના
જાઓ, જઈને તપાસ કરો.
સુનિલ ને પગે
અલા ખેડૂત ભાઈ, ઓ ખેડૂત ભાઈ,
એટલે અધર કરો.
અલા ભાઈ, આપણા મહારાજાને જોઈને તમે કેમ અવળું ભરી ગયા?
હા પ્રધાનજી, અમને થોડો ખાડા ખબર છે, એમ કામ કરવાનું ફરજ લાગી એટલે અમે ઘડીક થોડું થોડું ઊભા રહી ગયા.
અરે ખેડૂત ભાઈ, જે હોય તે સાચી વાત કરો.
જો સાચી અને સત્ય વાત કરી તો જોજો હો, મહારાજાને દુઃખ ન લાગી જાય. એ જરાક મહારાજાને પૂછી જવો.
અરે મહારાજા, પેલા ખેડૂત ભાઈઓનું કહેવું છે કે સાચી ને સત્ય વાત કરશું તો આપણા મહારાજાને દુઃખ લાગી જશે. જરા જઈને પૂછતા આવો.
અરે હા પ્રધાન, પેલા ખેડૂત ભાઈને કહો કે તમે સાચું અને સત્ય ન કહો તો તમને શિવ શંકર ભગવાન.
અરે ખેડૂત ભાઈ, આપણા મહારાજાનું કહેવું છે સાચી અને સત્ય વાત ના કરો તો તમને શિવ શંકરના ફળ દો.
આ તો ભગવાન ભોળિયાનાથના સોગંદ છે પ્રધાન. તો હાલો આપણે એના હાથ લઈએ જ જઈએ. તો સાંભળો પ્રધાનજી, અત્યારે અમારે વાવણા બેહી ગયા, અત્યારે અમારે વાવણીનું ટાણું છે. અત્યારે અમારે ખેતરની અંદર અમે વાવણી કરવા જઈ રહ્યા છે અને જો આપણા મહારાજાને સુકન મિલ જાય તો અમારા બાર મહિનાનો દાણો અમારે એમાંથી ઉગાડવાનો. તો પ્રધાનજી, તમારા સસરાને જાય ને તમારા ને તમારા મહારાજાના અમારા ખેતરની અંદર એક દાણો પણ ન ઉગે અને આપણા મહારાજા પેટના વાંચ્યા છે.
આવું થાય ને મને તમારે નાઇટમાં કામથી હોય ને તો
અરે મહારાજા, પેલા ખેડૂત ભાઈઓનું કહેવું છે કે આપણા મહારાજા પેટના વાંજ્યા છે. જો તેના સુકન લઈ અમે ખેતી કરવા જાય તો અમારા ખેતરમાં એક દાણો પણ ના ઉગે, એ માટે અમે અવળું ભરીને ઊભા છે.
અરે હા પ્રધાન, પેલા ખેડૂત ભાઈને કહું કે આપણા મહારાજાને લાસા, લક્ષ્મી અને સગુણા આવી ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંધા?
અરે ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાનું કહેવું છે કે લાલચા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આપણા મહારાજા કઈ રીતે પેટના વાંજ્યા?
ઓહો પ્રધાનજી, તમે પણ સમજ્યા નહીં. લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ દીકરી, તો વાત સત્ય છે તમારી, પણ આ તમારું રજવાડું આપણું પોકરણગઢનું રાજવીર, કોઈ રાજવીરની અંદર કોઈ ખામી નથી.
હેઠેથી પડો,
પણ જો એક લુલો કે લંગડો કે બાડો કૂતરો પુત્ર હોય પ્રધાનજી, તો આ રાજ હાલે.
નીચેથી પડો, નીચે અહીંથી પડો.
અને દીકરીને શું પારકા ઘરની થાપણ કરે પ્રધાનજી, એને આજ પરણાવે એટલે કાલ એના સાસરે ચાલી જાય. જેમ દીકરીનો માળો ઉઠી ઊભા થઈ જાય એમ દીકરી પણ એક દિવસ ઉઠી જાય. તાણે એકાદો પુત્ર હોય તો રાજ હાલે, નકર મહારાજાને કહો કે આપણે પુત્ર નથી માટે અમે
અરે મહારાજા, પેલા ખેડૂત ભાઈઓનું કહેવું છે કે દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય, આજ પરણાવે અને કાલ પોતપોતાના ઘરે ચાલી જાય. પાછળથી બાડો લંગડો લૂલો પુત્ર હોય તો આ રાજ ચલાવે, નહીંતર આ રાજને પણ તાળા દેવાય.
અરે હા પ્રધાન, ખેડૂત ભાઈની વાત પણ સાચી છે. તો ખેડૂત ભાઈને કહો કે આજ સવારે અવળા શુકન થયા હોય તો કાલ સવારે સારા શુકન લઈને તમારી વાવણી કરવા જાઓ.
અરે ખેડૂત ભાઈઓ, કાલ સવારે જો અવળા સુકન થયા હોય તો કાલ સવારે સારા સુકન લઈ અને તમારે ખેતરમાં ખેતી કરવા.
બહુ સારું પ્રધાનજી. હાલ ભાઈ સગન, હાલ.
આટલું ચાલે, આટલું ગામ. ચાલો આપણે આગળ ચાલીએ. આઈ રાજા પરદાન બંને ચાલિયા. ઘરમાં પગે સામો જાય. રાજાને પરદાન બંને ચાલિયા.